ખેડૂત આગેવાનને લાખો ખેડૂતોને એક જ માંગ છે કે
ના ના, અરે 144 તો અમારે ખેડૂતોને લાગે. કોઈ ચિંતા કર્યા વગર.
ના આપે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે અને 18 તારીખે લાખોની સંખ્યાની અંદર ગાંધીનગર જવાના છે, કારણ કે અમારો નિર્ધાર જ છે ફક્ત ને ફક્ત અમને ખેડૂતો ઉપર જે હુમલો કરેલો છે અને કેશાજી સાહેબનો તાત્કાલિક રાજીનામું લે એ તમારી માગણી છે.
ઓકે, કટ કરજો આરી. હવે બનાસ નદી નજીક પ્રાંત અધિકારી આવ્યા હતા, દિયોદર પ્રાંત અધિકારી, ડીસા પ્રાંત અધિકારી સાથે ચર્ચાઓ થઈ છે, 144ની કલમની વાતો કરી છે, આપને નિયમો બતાવ્યા છે, શું કહો છો?
હવે પોલીસ તંત્રને પણ અમે કહેવા માગીએ છીએ કે અમારું આ આંદોલનને તોડવાનો પ્રયત્ન ન કરો. 144ની ધારા છે તો અમે ચાર ચાર જે અમને ગાઈડલાઈન આલી છે એ રીતે પણ અમારે આંદોલન ચાલુ રહેશે અને ગાંધીનગર સુધી જ પહોંચવાની પૂરો પ્રયત્ન કરવાના છે. એટલે સરકારશ્રીને પણ કહેવા માગીએ છીએ, પોલીસ તંત્રને આગળ કરી અને અમને જે દબાવવાની કોશિશ કરી છે એ મત કર દો, ન કે સરકારને ભોગવવું પડશે. અમે કોઈ પણ ભોગે આ અમારા ખેડૂતો છોડે એમ નથી, કારણ કે અમને અમારા ઉપર હુમલો કરેલો છે, આ ખેડૂતો ઉપરનો હુમલો છે. અમારા મોદી સાહેબનો પ્રોગ્રામ હતો એટલે મોદી સાહેબનું અપમાન કરેલું છે. કોઈ પણ ભોગે અમે ગાંધીનગર જઈ અને મુખ્યમંત્રી સાહેબને આવેદનપત્ર આપવાના છે અને કેશાજી સાહેબનું રાજીનામાની માગણી કરવાના છે.
અત્યારે આપની યાત્રા કેટલે પહોંચી છે?
અત્યારે બનાસકાંઠાની હદ વટાવવાની તૈયારી છે અને પટી ગયેલી છે અને પાટણ વિસ્તારની અંદર અમે પહોંચી ગયેલા છે.
કઈ રીતની યાત્રા ચાલી રહી છે? કેટલા લોકો સાથે, કઈ રીતે?
અત્યારે હજારોની સંખ્યાની અંદર અમારી યાત્રા ચાલુ રહેશે અને જ્યારે અમે ગાંધીનગર જશે ત્યારે લાખો ખેડૂતો અમને મળવાના છે, કારણ કે અમે સંપર્ક કરતા કરતા નીકળવાના છે. આખા ગુજરાતના ખેડૂતો અમને સમર્થન આપવાના છે.
ઓકે.